નમસ્કાર યુટ્યુબ ફેમિલી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજે પેન્શનર્સ માટે એલર્ટ આવ્યું છે, તેની આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો ગુજરાત તેમજ કેન્દ્રના પેન્શનરો અને કર્મચારીઓને સાવધાન અને સતર્ક રહેવા પેન્શન વિભાગે છે તે જાણ કરી છે. અને પેન્શનરો, આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે તમારા માટે ખૂબ જ અગત્યની માહિતી આપણે લઈને આવ્યા છીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ એટલે કે સીપીએઓ એ જણાવ્યું છે કે તાજેતરમાં આવા ઘણા કિસ્સાઓમાં પ્રકાશમાં આવ્યા છે કે જેમાં સાયબર ગુનેગારો પેન્શનરોને ફોન કરે છે અને તેમના જીવન પ્રમાણપત્ર ઓનલાઈન અપડેટ કરવાનું કહે છે, જેમ કે પેન્શન પેમેન્ટ ઓર્ડર નંબર એટલે કે પીપીઓ નંબર, જન્મ તારીખ, બેંક વિગતો, આધાર નંબર વગેરે. તો તેઓ પેન્શનરોને કહે છે કે તમારું જીવન પ્રમાણપત્ર યોગ્ય રીતે ભરાયું નથી અને તેમાં ઘણી ભૂલો છે. આ રીતે તેઓ પેન્શનરોને સામાન્ય રીતે લે છે. આ પછી ગુનેગારો પેન્શનરોના મોબાઈલ નંબર પર ઓટીપી મોકલે છે અને તેની ચકાસણી માટે કહે છે. તો એકવાર પીડિતોએ ઓટીપી શેર કરી લીધા પછી આ ગુનેગારો તેમના પેન્શન ખાતામાં પ્રવેશ મેળવે છે અને ખાતામાં રહેલી સમગ્ર રકમ નકલી ખાતામાં ટ્રાન્સફર કરે છે અને આનાથી પીડિતો માટે તેમના પૈસા પાછા મેળવવા લગભગ અશક્ય બની જાય છે. તો મહત્વપૂર્ણ સલાહ છે, તમારી માહિતી કોઈ સાથે શેર કરશો નહીં. તો સીપીએઓ એટલે કે સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટિંગ ઓફિસ, બેંકો અથવા અન્ય કોઈ પણ સરકારી એજન્સી ક્યારેય પેન્શનરોને જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા અથવા ઓટીપી અથવા પીપીઓ નંબર જેવી કોઈ પણ વ્યક્તિગત માહિતી શેર કરવા માટે કોલ કરતી નથી. તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા સીપીએઓ અને ઓફિસ મેમોરેન્ડમ્સ દ્વારા જારી કરાયેલ યોજના પુસ્તિકાના ફકરા 14માં ડીઓપી એન્ડ પીડબ્લ્યુ એટલે કે પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ દ્વારા જારી કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર સબમિટ કરવા માટે વિવિધ સ્થળોએ શિબિરોનું આયોજન કરવામાં આવે છે. તેમાં તમે ભાગ લઈ શકો છો અને તમારું પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો. તમે પોસ્ટલ વિભાગની મદદથી આ પેન્શન દ્વારા પોતાનું જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકો છો અને પોસ્ટમેનને ફોન કરીને ઘરેથી જીવન પ્રમાણપત્ર મેળવી શકો છો.
તેથી કૃપા કરીને તમારી કોઈ પણ વ્યક્તિગત માહિતી, જેમ કે PPO number, Aadhaar number, bank વિગતો અથવા ઓટીપી કોઈ પણ અજાણ્યા કોલરને આપશો નહીં મિત્રો, ખાસ ધ્યાન રાખજો. સાવચેત રહો અને સુરક્ષિત રહો. નકલી કોલ ઓળખો. જો કોઈ પેન્શન એકાઉન્ટ અપડેટ કરવાના નામે કોલ કરે છે, તો તેની વાત પર વિશ્વાસ ન કરો. વ્યક્તિગત માહિતી શેર ના કરશો. કોઈપણ સંજોગોમાં તમારી બેંક વિગતો, પીપીઓ નંબર અથવા ઓટીપી કોઈની સાથે શેર કરશો નહીં. તો સાચી માહિતી ચકાસો. કોઈપણ પેન્શન સંબંધિત સમસ્યા માટે તમારી બેંક શાખા અથવા સીપીએઓનો સીધો સંપર્ક કરવો જોઈએ. ત્યારબાદ ફરિયાદ દાખલ કરો. જો તમને લાગે કે તમે સાયબર છેતરપિંડીનો ભોગ બન્યા છો, તો તરત જ સ્થાનિક પોલીસ અથવા સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવી શકો છો. તો પેન્શનરોએ છેતરપિંડી કરનારાઓથી સાવધ રહેવું જોઈએ. કોઈપણ પ્રકારના શંકાસ્પદ કોલ પર તરત જ સાવધ રહો અને તમારી અંગત માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. સરકારી એજન્સીઓ કે બેંકો ક્યારેય ફોન પર આવી માહિતી માગતી નથી. તો સાવચેત રહો, સતર્ક રહો અને તમારી મહેનતના પૈસા સુરક્ષિત રાખો મિત્રો. ત્યારબાદ આજની એક્સ્ટ્રા માહિતીની વાત કરીએ તો ડીઓપીટી માર્ગદર્શિકા. જો તમે સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે છે. ખરેખર સરકારે કેન્દ્રીય કર્મચારીઓને કડક ચેતવણી આપી છે. ઉપરાંત ડીઓપીટીએ નવા ઓર્ડરમાં સ્વનિયંત્રણને અનુસરવાની જરૂરિયાત દર્શાવી છે. તો આવી સ્થિતિમાં તમારે આ માટે અપડેટ સંબંધિત તમામ માહિતી જાણવી મહત્વપૂર્ણ છે. તો મોદી સરકાર 3.0 એ સરકારી કર્મચારીઓ અને અધિકારીઓને સમયસર ઓફિસ પહોંચવા માટે કડક ચેતવણી આપી છે. ધર્મ મંત્રાલયે કહ્યું છે કે નવા આદેશમાં સ્વશિસ્તનું પાલન કરવું ફરજિયાત છે. તો વિલંબ કરનાર કર્મચારીઓને ગંભીર પરિણામો ભોગવવા પડશે. તો ડીઓપીટીએ કહ્યું છે કે સરકારી અધિકારીઓને ઓફિસમાં વધુમાં વધુ 15 મિનિટ સુધી સૂવા દેવામાં આવશે નહીં. તો દેશભરના તમામ કેન્દ્રીય કર્મચારીઓએ હવે સવારે 9:15 ઓફિસમાં પહોંચી જવું પડશે. તો સમયસર પહોંચવું પૂરતું નથી, કર્મચારીઓએ હાજરીની વિગતો પણ આપવાની રહેશે. આ માટે બાયોમેટ્રિક સિસ્ટમ પંચ કરવી જરૂરી છે. કોરોના વાયરસ રોગચાળો હોવાથી મોટાભાગના સરકારી કર્મચારીઓ બાયોમેટ્રિક પંચ સબમિટ કરતા નથી, જેના કારણે હાજરીની સમસ્યા થઈ રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે કહ્યું કે તમામ કર્મચારીઓએ હવે નિયમિત બાયોમેટ્રિક હાજરી પૂરવી જોશે.
ડીઓપીટી આદેશમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે જો કર્મચારીઓ સવારે 9:15 વાગ્યા સુધીમાં ઓફિસમાં નહીં આવે તો તેમના પર આખો દિવસ લાદવામાં આવશે. જો કોઈ કર્મચારી કોઈ પણ દિવસે ઓફિસમાં આવી શકશે નહીં તો તેને અગાઉથી જાણ કરવામાં આવશે. તે જ સમયે વ્યક્તિએ કટોકટીના સંજોગોમાં રજા માટે પણ અરજી કરવી પડશે. ઉપરાંત તમામ સરકારી વિભાગોના પ્રભારીઓ તેમના કર્મચારીઓની હાજરી અને સમયસર આગમન અને પ્રસ્થાન માટે નજર રાખશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.